વઢિયાર પંથક એવા સમીના વરાણા શ્રી ખોડિયાર ધામ ખાતે પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાનું ભવ્ય સ્નેહ મિલન યોજાયું હતું. વઢિયાર સેવા સમિતિ દ્વારા પત્રકાર એકતા પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કતરોડિયાના અધ્યક્ષસ્થાને એકતા પરિષદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ખોડિયાર માતાજીના મંદિરથી ડીજેના તાલે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ પધારેલા તમામ હોદ્દેદારો, મહેમાનો, પત્રકાર મિત્રોનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. પત્રકાર એકતા પરિષદ જિલ્લા પ્રમુખ પ્રકાશ નાડોદાના જન્મદિવસની ઉજવણી કરી સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી. જે બાદ પત્રકાર એકતા પરિષદ પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાતરોડાએ પત્રકાર એકતા અંતર્ગત સંબોધન કર્યું હતું. સાથે જ કલાકાર નવીન ભાટી ભજનિકના સથવારે કસુંબલ ડાયરાની મોજ માણી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.